દિયોદર તાલુકાના સણાવ ગામે બિરાજમાન રામાપીરના સાનિધ્યમાં બેસીને જે નિર્ણય લેવામાં આવે છે તે ગ્રામજનોને શિરોમાન્ય હોય છે. રામાપીરના સાનિધ્યમાં બેસી નિર્ણય લીધો. સરપંચ તેમજ ઉપસરપંચને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. સરપંચ પદે દિનેશજી પ્રભુજી ઠાકોર, ઉપસરપંચ જોરાજી રત્નાજી ઠાકોરની બિનહરીફ વરણી કરવામાં આવી. ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા બાકી રહેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ તાજેતરમાં જાહેર કરવામાં આવી, જેને લઈ દિયોદર તાલુકાની ગ્રામ પંચાયતોમાં સરપંચ બનવા માટે કેટલાય લોકો ઉમેદવારી નોંધવા માટે થનગની રહ્યા હતા. એવી જ રીતે વાત કરીએ તો દિયોદર તાલુકાના સણાવ ગામની સણાવ ગામે ચૂંટણી જાહેર થયા બાદ સણાવ આખું ગામ રામાપીરના સાનિધ્યમાં ભેગા થયા, ત્યારે આખું ગામ મળી ઠાકોર દિનેશજી પ્રભુજીને સરપંચ તેમજ ઉપસરપંચ જોરાજી રત્નાજી ઠાકોરને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. સાથોસાથ ગ્રામજનોએ આઠ વોર્ડ સભ્યોની બિનહરીફ વરણી કરવામાં આવી. સણાવના ભક્તોએ કહ્યું કે રામાપીરના સાનિધ્યમાં ભેગા થઈ જે નિર્ણય લેવામાં આવે છે તે કોર્ટનો સિક્કો લાગે છે. વધુમાં લોકોએ જણાવ્યું કે જે અમારા ગામમાં રામાપીર બેઠા છે, એમના સાનિધ્યમાં બેસી જે નિર્ણય લેવામાં આવે છે તે શિરોમાન્ય રહે છે. ભલે ને આખું ગામ જગત ફરે, બાકી અમારા ગામ ના ફરે, અને જે ફરે તેમને રામદેવ પીર સદબુદ્ધિ આપે છે એટલે તરત ઠેકાણ આવી જાય છે. સરપંચ ઉમેદવારે રામાપીરના સાનિધ્યમાં બેસી ગામના વિકાસના કામો કરવા ખાતરી આપી. Bureau report Satish Chauhan, Janvedna news Gujarati.
મારું નામ ઠાકોર દિનેશભાઈ હરજીજી છે, દિયોદર તાલુકાના સણાવ ગ્રામ પંચાયત. કાલે અમારા ગામમાં બેઠક મળી હતી. આખા ગામમાં બધાને એવું જ હતું અને આ ચાલતો કે આપણા ગામમાં સમર્થન કરો, કારણ કે કોઈ વાદ વિખવાદ ના થાય. તો કાલે આખા ગામના લોકો ભેગા મળી અને સમર્થનની વાત કરી, તો અમારા યુવાન ભાઈ ઉપર વિશ્વાસ મૂક્યો એ બદલ આખા ગામનો અમે તહે દિલથી આભાર માના છે. અને આખું ગામ અમને ખૂબ વ્યક્તિગત તરીકે નહીં પણ આખા ગામમાં મને આખા વાહા ઉપર વિશ્વાસ સારો મૂક્યો કે તમે સારા માણસો છો અને આપણે આખું ગામ સાથે મળી અને વિકાસ કરશું, આગેવાનને સાથે રાખશું, ગામ લોકોને સાથે રાખશું. વિકાસના કાર્ય હોય તો આખા ગામને ભેગા લઈ અને કે ચાલજો તો તમારું કાર્ય પાંચ વર્ષ સારું ચાલશે. કોઈ વ્યક્તિગત ના ચાલવાનું, આખા ગામને સાથે રાખીને ચાલવાનું. પાણીનો પ્રશ્ન હોય તો પાણીમાં આખા ગામને પૂછવાનું, પછી જ નિર્ણય લેવાનો, એક વ્યક્તિગત કોઈનો નિર્ણય લેવાનો નહીં. એવો આખા ગામે વિશ્વાસ મૂક્યો છે. અમારા ગામમાં ત્રીસેક વર્ષથી દારૂ બનતી છે. અમારા ગામમાં એકતા સારી છે, વ્યસન મુક્તિ ગામ છે અને દર ભાદરવી નામનો અમારા ગામમાં મોટો મેળો ભરાય છે. બહારથી ગામના લોકો નેજા ચડાવવા આવે છે. રામદેવ પીરનો પરસો હાજરા હાજર છે અને રામદેવ પીરની અંદર અમારા ગામના લોકો જે બોલે એ પૂર્ણ થાય છે. એના અંદર પછી હાઈકોર્ટનો સિક્કો લાગે છે. કોઈ બી વડાપ્રધાન આવે તો અહીંયા પણ કોઈનું ચાલે ના, કારણ કે રામદેવ પીરમાં આખા ગામ લોકો જે નિર્ણય લે એ સર્વમતે અમારે નિર્ણય રહેશે. એટલે કાલે આખા ગામે અમારા ઉપર વિશ્વાસ મૂકી અને અમારા પરિવાર ઉપર વિશ્વાસ મૂક્યો કે દિનેશભાઈ યુવાન છે, એમને સરપંચ તરીકે અમે ગામ લોકો આલા હતા. એટલે આખા ગામનો અમે ગોઠડિયા પરિવારથી દિલથી દિલથી આભાર માને છે.
બોલો.
આજે દિયોદર તાલુકાની સણાવ ગ્રામ પંચાયતે જે મારા ઉપર વિશ્વાસ મૂકી અને બિનહરીફ મને ચૂંટ્યો છે, તેના વતી હું મારા ગામના વડીલો, આગેવાનો અને યુવાન દોસ્તોનો હૃદયપૂર્વક આભાર માનું છું.
બરોબર. પાયાના પ્રશ્નો છે ગામના, એ વિશે તમારી કેવી અ, કામગીરી રહેશે?
હમ પહેલી કામગીરી મારી શિક્ષણને લગતા કોઈ પણ કાર્યો છે, જે એક લાઇબ્રેરીની વિદ્યાર્થીઓ માગણી કરે છે ગામના, એ એનો પ્રશ્ન હું પહેલાં સોલ્વ કરીશ. આરોગ્યને લગતા પ્રશ્નો છે એ સોલ્વ કરીશ અને કોઈ પણ નાના મોટા પ્રશ્ન છે તો મારા આગેવાનોને હું પહેલાં સાથે રાખી અને તમામ પ્રશ્નોનો સોલ્યુશન આવે એવા કાર્યો કરીશ.
એવા બે પ્રશ્નો કયા છે કે જે ગ્રામ પંચાયતને લગતા છે અત્યારે?
અત્યારે મારા ગામની અંદર એક તો પીવાના પાણીનો પ્રશ્ન છે, મોડું પાણી છે, એનો પ્રશ્ન સોલ્વ કરીશ પહેલો તો હું મારા ગામના આગેવાનો સાથે રાખી. અને બીજા નંબરમાં છોકરાઓને લાઇબ્રેરી નથી, લાઇબ્રેરી હોય તો શિક્ષણનું સ્તર વધશે ગામની અંદર, મને પૂરો વિશ્વાસ છે અને હું લાઇબ્રેરીનું કામ સો ટકા પૂરું કરીશ. ગામના આગેવાનોને સાથે રાખી, અધિકારીઓને સાથે રાખી અને તમામ લોકોને સાથે રાખી, મારા પાયાના જે લોકો છે એમને સાથે રાખી અને આ કાર્ય હું કરીશ.
બાકી જે ગ્રાન્ટો છે ગવર્મેન્ટ તરફથી સહકાર જે ગ્રાન્ટો આપે છે એમાં તમે કઈ રીતની કામગીરી?
ગ્રાન્ટો જે ગ્રાન્ટો આવે છે સરકારી, એમાં હું મારા આગેવાનો અને ગામની સલાહ લઈ અને મારી જે પેનલ છે એમની સલાહ લઈ અને હું જે સારું થાય કામ એ રીતે હું વિકાસના કાર્યો માટે કામ કરીશ.
કેટલું વોટિંગ છે તમારું?
અમારા ગામની અંદર અઢારસોનું વોટિંગ છે.
અઢારસો વોટિંગે તમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે.
પૂરેપૂરો ગામે, આખા ગામે વિશ્વાસ મૂક્યો છે. નાના છોકરોથી મળી અને મોટા મારા આગેવાનો અને વડીલોએ બધાએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એનો હું ખરે ઉતરીશ. પાંચે પાંચ વર્ષ તમામ ગામનો હું ઋણી રહીશ.
દિયોદર તાલુકાના સણાવ ગ્રામ પંચાયતની અંદર ચૂંટણી જાહેર થઈ હતી. એના અનુસંધાને બાબા રામદેવ પીરની મંદિરની અંદર મારા આખા ગામની બેઠક થઈ. એ બેઠકની અંદર સર્વ અનુમતે આખું ગામ ભેગું થઈ અને દરેક સમાજના લોકોએ અમારા સણાવ ગામના ઠાકોર દિનેશજી પ્રભુજીને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કર્યા છે અને આખી મારી બોડી આઠ જણાની ટીમ, નવે નવ ટીમ એ પણ બિનહરીફ જાહેર કરી છે. એટલે ગામ લોકોનો ખૂબ ખૂબ એ વખતે આભાર વ્યક્ત કરું છું. અને જે ગામમાં મેન પાણીનો પ્રશ્ન છે તે સોલ્વ થશે, રોડ રસ્તા છે, ગટરનો પ્રશ્ન છે, જે પ્રશ્ન છે પાણીનો અને ખાસ કરીને તળાવ ઊંડા છે, એ તળાવ ઊંડા કરવાનો છે પ્રશ્ન છે, એ પણ અમે સોલ્વ કરીશું સાથે રહી અને તમામ બોડી કમિટી સાથે રાખશે. ગામના યુવાન મિત્રો, શિક્ષક મિત્રોને તમામ સાથે રાખી અને ગામના હિતની અંદર કામ કરીશું. મનુજી ઠાકોર, સણાવ.